તો રાજકોટ પોલીસ કમિશનર કચેરી બહાર સંગ્રામ. રાજકોટ શહેર પોલીસની જોહુકમી, સીપી કચેરીમાં મીડિયાના પ્રવેશ પર પ્રતિબંધ, બેરિકેડ લગાવી મીડિયાકર્મીઓને અટકાવવાનો પ્રયાસ. કોંગ્રેસના નેતાઓની સાથે મીડિયાકર્મીઓને પણ કચેરી બહાર રોકવામાં આવ્યા. પોલીસ રાજકોટ પોલીસના વર્તન સામે સિનિયર પત્રકારોમાં પણ રોષ. કોંગ્રેસના નેતાઓ સીપી ઓફિસ પહોંચ્યા હતા આવેદન આપવા. નાર્કોટેસ્ટની માંગ મનસુખ સાગઠિયાની કરવામાં આવી, ત્યારે આ માંગ સાથે આવેદનપત્ર આપવા કોંગ્રેસના જે આગેવાનો હતા તે સીપી ઓફિસ પહોંચ્યા હતા. તો કોંગ્રેસના આગેવાનો સાથે સાથે જે મીડિયા કર્મીઓ હતા તેમને પણ બહાર જ રોકી દેવામાં આવ્યા. મીડિયા માત્ર પોલીસની વાહવાહી કરવા માટે નથી, કારણ કે હવે રાજકોટ શહેર પોલીસની જો હુકુમી સામે આવી રહી છે. પોલીસ કમિશનર કચેરીમાં મીડિયાના પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો, બેરિકેડ લગાવી મીડિયા કર્મીઓને અટકાવવાનો પ્રયાસ. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમ લાઈવ જોડાઈ ચુક્યા છે. પરાક્રમ પાસેથી વધુ માહિતી લઈશું. જી પરાક્રમ, તો સીપી કચેરી બહાર જ બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે, મીડિયા કર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધ. હાલ અત્યારે ત્યાંની શું સ્થિતિ છે?
ચોક્કસ જે કોંગ્રેસ દ્વારા જે નાર્કોટેક્સની માંગ કરવામાં આવી, નાર્કોટિક્સની માંગને લઈને મીડિયા અહીંયા પહોંચ્યું હતું, પરંતુ રાજકોટના ઇતિહાસમાં આ પોલીસ કમિશનર દ્વારા પહેલી વખત જે નવા પોલીસ કમિશનર આવ્યા છે તેમને જે ફતવો બહાર પાડ્યો છે, મીડિયાને પ્રવેશબંધી એટલે કે ચોથી જાગીરનું ગળું દબાવવાનો પ્રયાસ સરકાર, ગૃહ વિભાગ અને રાજકોટ પોલીસ કમિશનર કરી રહ્યા છે. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અહીંયા પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે, જાણે કે આતંકવાદી અહીંયા આવવાના હોય રજૂઆત કરવા માટે અથવા તો કવરેજ કરવા માટે, તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. સરકાર સુધી વાત પહોંચાડવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અહીંયા જે હથિયારધારી પોલીસ પણ ઉતારી દેવામાં આવી છે. પહેલી વખત રાજકોટ પોલીસ કમિશનર દ્વારા આવો ફતવો બહાર પાડવામાં આવ્યો છે. જે મીડિયા પોતાનું કામ કરતું હતું, પોતાનું કવરેજ કરતું હતું, ત્યારે તેને તમામ મીડિયા કર્મચારીઓને રોકવામાં આવ્યા છે. બલરામભાઈ જે વરિષ્ઠ પત્રકાર છે, બલરામભાઈ, પહેલી વખત આટલા વર્ષમાં એવું જોવા મળ્યું કે હવે પોલીસ કમિશનર કચેરીમાં નહીં જવાનું મીડિયાને.
અરે હજી તો તમે જોવો, આ તો શરૂઆત છે. તમને ક્યાંય પગ નહીં મૂકવા દે આ લોકો. એનો ચોખ્ખો દાખલો જોઈ લ્યો, જો અહીંયા બોર્ડ માર્યું છે હેલ્મેટ પહેર્યા વગર ખાલી પોલીસને. પોલીસ સ્ટેશનમાં ક્યાંય એવા બોર્ડ નથી પાછા. કાયદો પોલીસ એના પોલીસ ખાતું પણ થાકી ગયું છે. આ તો અધિકારીઓનો આદેશ છે, નોકરી કરવી છે. બાકી પોલીસ ખાતામાં હવે સારા માણસો, નિષ્ઠાવાન માણસો નોકરી કરવા તૈયાર નથી.
પણ આપણે આ બધું લખતા હોય છીએ એટલા માટે પ્રવેશબંધી કરે છે. શું કારણ?
આ ટીઆરપી ની સાચી હકીકત બતાવી એટલા માટે.
શું કારણ હોય?
મૂળ એવું છે કે અત્યાર સુધી નાના નાના, માની લ્યો કે ગઈકાલે વધુ બે ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કર્યા હશે, દોષિત તો જ સસ્પેન્ડ કર્યા છે, ક્યાંક કસૂર હશે, પણ કોઈની એટલી તાકાત નહોતી કે આમાં છેલ્લી અધિકારી તો ઉપરના અધિકારીની જ થાય છે, એને કોઈ દિવસ રૂબરૂ નિરીક્ષણ કર્યું? એ લોકો તો અહીંયા પોતે આનંદ લૂંટવા જતા હતા.
બલુભાઈ, રાજકોટનો મીડિયા એવો છે, રાજકોટનું મીડિયા તો એવું છે કે એ કોઈને મૂકવાનું નથી, જે છે એનું સાચું લખવાનું છે.
હજી હજી નહીં મૂકે એને અહીંયા તાળા મારવા હોય ને હજી એના ચાર ગાર્ડ કમાન્ડો બેહાડી દે તો કાંઈ ફેર નહીં પડે. એનો મતલબ નથી કે અમે તો આપણે સત્તાવાર રાજકોટનું મીડિયા છે, એ તમને કહું, મૂળિયા સુધી જઈ અને હરામીઓ જે છે આ લોકો ઘરે કરે છે હરામખોરી, પ્રજા સાથે ગદ્દારી કરે છે, એને બહાર લાવે જ છે, સાચું લાવીને રહી છે અને હજી રહેશે, રોકી નહીં શકે કોઈ.
આવા અધિકારીઓ આવે આવા અધિકારીઓ આવે તો સરકારની છાપ નો પડાય.
સરકારની છાપ હવે કેટલી ખરડવી તમારે, બાકી કેટલી રહી છે? હવે હું બાકી રહ્યું ખરડવામાં?
નહીં, પણ સત્યાવીસ લોકો જે વયા ગયા એનું આપણે કવરેજ સાચું બતાવી, એમાં ખોટું હું કર્યું છે? પણ એમાં
સાચું દેખાડો છો, ખોટું તમે દેખાડો કે ના પોલીસે જો ચારને પકડી લીધા, આઠને પૂરી દીધા, આટલું કબજે કર્યું. હવે જે મૂળ સંપત્તિ બે હજાર કરોડની છે એમાં તો દસ પંદર ત્રીસ કરોડ રૂપિયાનો માલ આવ્યો છે, એમાંય નથી બોલતા, એમાંય આક્ષેપ છે પાંચ કરોડ કાઢી લીધા છે.
નહીં, પણ સરકાર અને ગૃહ વિભાગે પોલીસ કમિશનરને કેવું જોઈએ ને. અને દારૂ જુગારના અડ્ડા હાલે છે, બધાને ખબર છે, ક્યાં નથી હાલતા, આપણે બતાવીએ છીએ, તો અહીંયા રેડ કરો ને તમે મીડિયાને હું કામ પણ.
તો પચીસ પચીસ લાખની ગાડીમાં કેવી રીતના આવી શકે રેડું કરવા માંડે તો? જેવી રીતના આ લોકોની આવકની સંપત્તિની તપાસ થાય છે એમ કરો ને. આમાંય ચોક્કસ છે જ એવા કે પગારની અંદર જીવવાવાળા છે કે જે બિચારા હજી બે પાંદડે નથી થતા, અને જેમ છે અમુક ચોક્કસ અધિકારીઓ એ તપાસ કરો. જેમ આ વિદેશ યાત્રા આની જોઈ તો બીજા અધિકારીઓના કરો પાસપોર્ટની તપાસ, પદાધિકારીઓના તપાસ કરો, પોલીસ અધિકારીઓની તપાસ કરો, કોણ કેટલી વિદેશ ટૂર કરી આવી છે, ઇન્કમ ટેક્સમાં એની નોંધ હોય છે કે અમે આ ટિકિટના ખર્ચા કર્યા. આવી જ રીતના હાલે છે જુગલબંધીથી, અને રોજ નવા દાખલા બહાર આવે છે. આપણે કચ્છમાં જોયું સીઆઈડી ક્રાઇમના કોન્સ્ટેબલ છે એ બુટલેગરની સાથે બેઠા હતા, નથી આવ્યું બારે.
હા, બરોબર છે, બરોબર.
આ અમદાવાદમાં
પણ એવું તો અહીંયા અહીંયા છે, બહાર નથી આવતું.
અહીંયા બહાર આવતું નથી, મીડિયા લાવે છે એટલે જ તો એની ઉપર રોક લાગવામાં આવે છે. બધી જગ્યાએ ગઈકાલે કમિશનરે જાહેરનામા બહાર પાડ્યા કે દરેક જગ્યાએ સીસીટીવી રાખવા છે, તો તમારી ક્રાઇમ બ્રાન્ચ કેમ સીસીટીવી ત્યાં કેમ નથી રાખતા? ત્યાં રોજ કેટલાને લઈ આવો છો, હું વહીવટ થાય છે નથી ખબર લોકોને?
પેલા ક્રાઇમ બ્રાન્ચમાં પ્રવેશ બંધી, હવે પોલીસ કમિશનર કચેરીએ, એટલે હવે એ લોકો કદાચ પ્રેસ કોન્ફરન્સમાં બોલાવે તો આપણે નહીં જાય, બીજું શું?
પણ એ બધાએ નિર્ણય કરવો પડે ને, એ દરેકે વિચારવું જોઈએ. અને કેવી પ્રેસ કોન્ફરન્સ, સાવ વાહિયાત પ્રેસ કોન્ફરન્સ. પોલીસનું કામ શું છે
આ પોલીસ કમિશનર આવ્યા પછી તો ક્યાં એને પ્રેસ કોન્ફરન્સ એક વ્યાજ વટાવનું ઓલો દેખાડા હમણાં હતા, એ દેખાડા કર્યા.
એમાં તમને એને એમ કીધું કે સાઠ ટકાનો કે અઠ્ઠાવન ટકાનો ઘટાડો થયો. હવે મૂળ અરજદારોને તો
જી જી, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. વરિષ્ઠ પત્રકાર પણ આપણી સાથે જોડાઈ ચુક્યા છે, તેમની તેમની પાસેથી જાણીશું છે મીડિયાના પ્રવેશ પર પ્રતિબંધ કેટલું યોગ્ય? સતીશભાઈ.
ખાસ તો મીડિયાને હવે આપણે એમ કહી શકીએ કે લોકશાહીમાં ઘણું ઠોકી દેવામાં આવી રહ્યું છે. મીડિયા ઉપર ખૂબ રિસ્ટ્રિક્શન આવી રહ્યા છે કારણ વગરના. અને આમ જુઓ તો કારણ વગરની પ્રેસ કોન્ફરન્સો પોલીસ જે કરતી હોય છે, એક ગુનેગારને પકડવું એ પોલીસની ફરજમાં આવે છે. હવે એક નાનકડો ગુનેગાર પકડાય છે એના માટે મીડિયાને ઇન્વાઇટ કરે, પ્રેસ કોન્ફરન્સો કરે. રોજ આવી એક બે પ્રેસ કોન્ફરન્સો પોલીસવાળા એરેન્જ કરી રાખતા હોય છે. અને જ્યારે નીતિ રીતે જે કંઈ નિર્ણયો લેવાતા હોય છે અથવા જે કંઈ પ્રજાના લગતા પ્રશ્નો પ્રજો પ્રશ્નો હોય છે એમાં પોલીસ વડા મીડિયાને રોક કરે છે. પોલીસ મીડિયાને પણ પોતાની મનગઢંત ક્યાંક પોતાની પોલિસી પ્રમાણે મીડિયા હારે ટ્રીટમેન્ટ આપે છે. આ પણ એક બહુ ખતરનાક લોકશાહી માટે થઈ રહ્યું છે.
જી સતીશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો પોલીસ કમિશનર કચેરીમાં મીડિયાના પ્રવેશ પર પ્રતિબંધ, ત્યારે વરિષ્ઠ પત્રકારોમાં પણ ચોક્કસપણે આ રોષ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ સાથે જે પણ હોય તે બધું જ ઠીક છે, પરંતુ મીડિયાના પ્રવેશ પર શા માટે પ્રતિબંધ, તે અહીંયા સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે.